ગાંધીધામના અંતરજાળ પાસે આવેલ તળાવમાં અસંખ્ય માછલીઓના મોત થતાં અરેરાટી ફેલાઈ ગાંધીધામ તાલુકાના અંતરજાળમાં ગોપાલનગર પાસે આવેલ તળાવમાં છેલ્લા પાંચ દિવસથી અસંખ્ય માછલીઓના ટપોટપ મોત થઈ રહ્યા છે જેના કારણે અરેરાટી ફેલાઈ ગઈ છે માછલીઓના મોતનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી પરંતુ સ્થાનિકો દ્વારા તંત્રને તાત્કાલિક આંતની મુલાકાત લેવા સાથે સાથે પાણીની તપાસ કરવા અને આ ઘટના માટે જવાબદાર લોકો સામે યોગ્ય પગલાં લેવાની સખત માંગ કરવામાં આવી છે પર્યાવરણ સાથે સંકળાયેલા લોકો આ ઘટનાને ગંભીર ગણી રહ્યા છે અને પાણીના દૂષણની આશંકા વ્યક્ત કરી છે જો આ સમસ્યાનો ઝડપથી નિકાલ નહીં આવે તો પર્યાવરણ અને જળતર જીવોનું મોટું નુકસાન થઈ શકે તેમ છે અહેવાલ દિનેશ જોગી પૂર્વ કચ્છ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ ભુજમાં ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ આઈટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ

સાથે વાસણોની ફેન્સી વેરાઈટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન 7625 99308 64095 www.thebombaysteel.com સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર 16 18 ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાઇગુની કાલબા દેવી રોડ મુંબઈ 400003 મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુબ લગન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડીપાટમેન્ટ એક્સ્લુજીવ શોરુમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઇડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકો જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો